સુરતના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડીયા વિરુદ્ધ નોંધાયો ભ્રષ્ટાચારનો ગુનો. સુરત શહેર એસીબીની પ્રાથમિક તપાસમાં કોર્પોરેટર રાજેશ મોરડિયાએ કાયદેસરની કુલ આવકની તુલનામાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા એટલે કે ઓગણત્રીસ લાખ અઠ્યોતેર હજાર સાતસો બોતેરની અપ્રમાણસર મિલકત વસાવી હોવાનો ખુલાસો થયો. પદનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર ઇરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક આચરીને અપ્રમાણસર મિલકતનો ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં પર્દાફાશ થયો. એસીબીની તપાસમાં ખુલાસો થયો કે કોર્પોરેટર રાજેશ મોરડિયાએ એક એપ્રિલ બે હજાર એકવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં પોતાની કાયદેસરની કુલ આવકની સામે ઓગણત્રીસ લાખથી વધુની અપ્રમાણસર મિલકત વસાવી છે. સુરતના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડીયા વિરુદ્ધ નોંધાયો ભ્રષ્ટાચારનો ગુનો. સુરત શહેર એસીબીની પ્રાથમિક તપાસમાં કોર્પોરેટર રાજેશ મોરડિયાએ કાયદેસરની કુલ આવકની તુલનામાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા એટલે કે ઓગણત્રીસ લાખ અઠ્યોતેર હજાર સાતસો બોતેરની અપ્રમાણસર મિલકત વસાવી હોવાનો ખુલાસો થયો.